રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે હઝરત મૌલા અલી રદિયલ્લાહુઅન્હુના વિલાદત એટલે કે જન્મદિવસ નિમિત્તે શાનદાર શહેરી જુલુસ નીકળ્યો. યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા એકી સાથે હજારોની સંખ્યામાં ન્યાજ શરીફનો સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા અને પૈગંબર સાહેબના દામાદનો જન્મદિવસ એટલે કે વિલાદત હોય, યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા દરેક સદાતે કિરામ ઉલમા એ કિરામની રાહબરી હેઠળ શાનદાર શહેરી જુલુસ કાઢવામાં આવ્યું હતું. ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકાળ્યા હતા, જેમાં મિલાદ પાર્ટી દ્વારા મંકબતે મૌલા અલી પડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શહેરી જુલુસ જોહારની નમાજ બાદ બપોરે 2:30 વાગ્યે બહાપુરા અરેબિયા હોટલ ખાતેથી નીકળી સોની બજાર, ધાણીકોઠા રોડ, બુખારી ચોક, રંગાલી મોહલા મુખ્ય માર્ગ પર ફરી સાંઈબાબા ચોક ખાતે પૂર્ણ થઈ હતી. દરેક લતાવાસીઓએ જુલુસનું ન્યાજ સ્વરૂપનું ઠંડા પીણા જેવા કે શરબત ઉપરાંત દૂધ, કોફી જુલુસમાં સામેલ દરેક વ્યક્તિને પીવડાવીને સ્વાગત કર્યું હતું. Reporter Vishal Vadiyatar, Azad media live, Dhoraji.
બાપુ, આપના નામ સે શરૂઆત.
સૈયદ મોહમ્મદ સફી બુખારી, જાનસીન દરગાહ હજરત પીર જલીલ શાહ બાબા બુખારી, ધોરાજી. આજે ધોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા યોજાતા જશ્ને વિલાદતે મૌલા અલી મનાવવામાં આવશે. આજે બપોરે 2:30 વાગ્યે એક શહેરી જુલુસ શહેરની તમામ જગ્યાએ ફરીને બાવાગોર સાંઈબાબા ચોકમાં પૂરું થશે અને મગરીબની નમાજ પછી આમ નિયાજ રાખવામાં આવેલ છે. પૂછનારો મને પૂછે કે મૌલા અલી કોણ હતા? તો મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા હતા, પૈગંબર સાહેબના જાનસીન હતા, સરકાર ઇમામે હસન અને ઇમામે હુસેનના ફાધર હતા. એ મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા બીજી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. દાખલા તરીકે ગરીબ વિધવા બહેનોને અનાજની કીટ આપવામાં આવે છે, જરૂરતમંદ મુસ્લિમ ભાઈઓને ટિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવે છે, જરૂરતમંદ મુસ્લિમ બાળકો માટે ફીસ, નિશાળની ફીસ પણ આપવામાં આવે છે અને ઇન્સાનિયત અને માનવતાના નાતે એક મેડિકલ કેમ્પને ગોઠવવામાં આવે છે, તાકે પૂરેપૂરી ઇન્સાનિયત, પૂરેપૂરી માનવતા આનો લાભ લઈ શકે. કવિએ સાચું જ કહ્યું છે શાયરે સાચું જ કહ્યું છે કે ક્યા ભરોસા હે જિંદગાની કા, આદમી બુલબુલા હે પાની કા, શફીક ઇસ બઝ્મ મેં ગુજરી તો ક્યા ગુજરી, ज़रूरत ये जिंदगी કામ આ જાએ. આમીન વસ્સલામ.